હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ ઓછું એવું તેલ નાખીને ભરેલા લોટવાળા મરચાં બનાવીશું. ખાવામાં હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે. તો ભરેલા લોટવાળા મરચાં બનાવવા માટે અહીંયા આપણે સરસ મજાના ફ્રેશ તાજા લીલા છમ એવા મરચાં લીધેલા છે. તો મરચાંની વચ્ચે કટ લગાવીને વધારે જો તીખા મરચાં હોય ને તો બિયા અને નસું કાઢી લેવાની. તો આ મરચાં બહુ તીખા પણ નથી અને મોળા પણ નથી, મીડિયમ એવા હોટ આ મરચાં છે. તો વચ્ચે થોડીક નસું અને બિયા આપણે કાઢી લીધેલા. હવે મસાલો બનાવવા માટે ગેસની ઉપર મૂકીશું પેન. પેનમાં આપણે અડધી ચમચી જેટલું ઓલિવ ઓઇલ મૂકીશું ગરમ કરવા. તેલ ગરમ થાય ને એટલે હવે આપણે એમાં ચણાનો લોટ નાખી દેવાનો. તો અહીંયા અડધો કપ જેટલો લોટ આપણે નાખી દીધેલો. હવે લોટ અને તેલને સરસ રીતે મિક્સ કરીશું. એકદમ ઓછા તેલમાં આપણે લોટને શેકતા હોય ને તો ગેસ તમારે મીડિયમ ટુ લો રાખવાનો, નહીં તો લોટ બળી જશે અને સતત હલાવતા રહેવાનો, કેમ કે ઓછા તેલમાં કોઈ પણ વસ્તુ શાક કે કંઈ પણ વસ્તુ આપણે બનાવીએ ને તો હંમેશા બળી જતું હોય છે. તો આપણે આ લોટને શેકી લઈએ. હલકો ગોલ્ડન બ્રાઉન જેવો થઈ જાય ને ત્યાં સુધી લોટને શેકી લઈશું. તો અહીંયા લોટનો કલર ચેન્જ થઈ ગયેલો છે, તમે જોઈ શકો છો, હલકો ગોલ્ડન બ્રાઉન જેવો થઈ ગયેલો. હવે ગેસ બંધ કરી દઈશું અને મસાલામાં સૌથી પહેલાં હિંગ એડ કરીશું, હળદર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, એક ચમચી લસણવાળી ખાંડેલી ચટણી નાખીશું. બહુ જ સરસ ટેસ્ટ આવશે. તો પસંદ હોય તો નાખજો, નહીં તો પ્લેન મરચું તમે નાખી શકો. સરસ રીતે લોટને હવે મિક્સ કરી લઈશું અને સ્વાદ મુજબ અહીંયા આપણે મીઠું પણ એડ કરી દઈશું અને તેમાં નાખીશું એક આખું લીંબુ, જેનાથી મસાલો લચકા જેવો બનશે અને સરસ ખાટો એવો પણ બનશે. જો તમને આ મસાલો ખટમીઠો પસંદ હોય ને તો તેમાં ગોળ કે શુગર તમે એડ કરી શકો, પણ અમારા ઘરમાં કોઈને આ મસાલો મીઠો પસંદ નથી એટલે હું આમાં કંઈ એવી વસ્તુ નથી નાખતી. હવે લીંબુ આખું અહીંયા આપણે નીચોવી દીધેલું. હવે મસાલાને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. ધાણા સમારીને રેડી કરી લીધા હતા તે પણ એડ કરી દઈશું. આ મસાલાને આપણે હાથથી મસળીને મિક્સ કરીશું.
I hate all this
તો મસાલાને મિક્સ કર્યા પછી હવે આ મસાલો આપણે મરચાંની અંદર ભરી દઈશું. જેટલો અંદર જાય એટલો મસાલો અંદર ભરી લેવાનો.
overthinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started.
તો અહીંયા જેટલો મસાલો હતો બધો જ મરચાંની અંદર ભરી લીધેલો. અને આવી રીતના લોટવાળા મરચાં બનાવીને તમે આ મરચાં એક વીક સુધી ખાઈ શકશો. ફ્રીઝમાં મૂકી દેવાના, એક વીક સુધી આ મરચાં ખરાબ નહીં થાય. તો બધા જ મરચાંની અંદર મસાલો ભરી લીધેલો. હવે આપણે મરચાંને શેકી લઈશું. તો શેકવા માટે બીજી પેનમાં આપણે એક ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું.
To where we
તેલ ગરમ થાય ને પછી આપણે મરચાંને મૂકવાના, જેનાથી ફટાફટ મરચાં આપણા સોતે થઈ જશે. તો તેલ એકદમ ગરમ થઈ ગયેલું છે, તમે જોઈ શકો છો અંદરથી ધુમાડા પણ નીકળે છે. મરચાં મૂકતા જ મરચાં તમારા શેકાઈ જશે અને ઉપર વ્હાઈટ સ્કીન થઈ જશે. તો તેલ હંમેશા હાઈ રાખવાનું ગરમ મરચાંને શેકતી વખતે. તો અહીંયા આપણે બધા જ મરચાં મૂકી દીધેલા. હવે મરચાંને આપણે ફેરવી લઈશું અને બેઉ સાઈડ આપણે સરસ રીતે મરચાંને શેકી લઈશું.
Empty hearts and neon lights, they're playing with my mind. Gotta get out of here.
તો એકદમ હેલ્ધી અને ખાવામાં ટેસ્ટી એવા આપણા ભરેલા લોટવાળા મરચાં બની ગયા. ચા ભાખરીની સાથે, પરાઠા, રોટલી, ભાખરી તમે જે પસંદ હોય તેમની સાથે તમે ખાઈ શકશો અને ખાવામાં રિયલી બહુ જ ટેસ્ટી બન્યા હતા. તો તમે પણ એક વખત જરૂરથી બનાવજો. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started out.